લાઈફમાં તમને કંઈક આવરે કે ના આવરે, પણ માણસ ઓળખતા તો આવડવું જ જોઈએ.
અમને તો કાંઈ આવરે કે ના આવરે, પણ તમને તો ઓઢણી ઓઢતા તો આવરવું જ પડે. હાલ ભાઈ, હું જઉં રો. ક્યાં જાય રો હે? જોયું, છોકરા બગડેલા હે.
જોયું તમે?
Kirti, I love you.
ભોસડીના.
અરે ગાંડી, વરી પાછું તને શું થયું? અને આ તું મને વાતે વાતે ગારું ના બોલ. તને ખબર છે હું તને કેટલો પ્રેમ કરું છું? જો તું મને ખાલી એકવાર કહી દે ને તો આ ચાંદ તારા હે ને ઈ તોડીને લાવીને હું તારા કદમોમાં નાખી દઉં. અને તું મને ખાલી એકવાર કહી દે ને તો આ મારો જીવ હે ને એ પણ હું તારા માટે હસતા હસતા મારો જીવ પણ આપી દઉં ગાંડી.
તારે સે એક નાની એવી ટટ્ટોડી જોઈદા, અને વાત તો એની માને એવી કરે ને કે જાણે ભોસડીના ને હા કીટનો હોય માં ચોદામણા.
એ બસ બસ ગાંડી, એટલી બધી પણ સાચી વાત ના કરવાની હોય તારે. તું તો મારાથી નહીં પટે, પણ બીજી કાલી કલુડી મારાથી નહીં પટે. તારે શું મને હાવ આખી જિંદગી આમને વાંઢો જ રાખવો હે કે શું? આટલી બધી હાસી વાત કરવાની હોય? જી હોય ઈ. આટલું બધું ના કહેવાનું હોય ગાંડી.
शादी कब करोगे मुझसे?
इतनी भी क्या जल्दी है, कर लेंगे ना।
नहीं, मुझे कोई जल्दी नहीं है, पर हमारे होने वाले बच्चों की पढ़ाई में देरी हो रही है ना।
બેટા, તું હજુ 2-3 વર્ષ ભણી લે. તારે હજુ બગલમાં બાલ નથી આયા અને તું અત્યારથી છોકરા કરવાની વાતો કરે છે. આ તો એવું જ થયું ને, ના ઝાંટા ના ચૂચી અને વાતું કરે ઊંચી ઊંચી.
राजाशाही, पैसे कमाने में और पैसे बनाने में बहुत फर्क है। अगर पैसा कमाना है तो शहर जाओ और पैसा बनाना है तो फार्मिंग में आ जाओ।
શું ઘંટો? આમાં તો એવું હે ને કે વરસાદ થાય તો કાંક થાય, ન ઘંટોય ના થાય. થાય તો ખેતી, ન કે પછી ફજેતી.
હલ્લડે.
આ ચાલ લોડે.